મોરબી શહેરમાં રામનવમી તહેવાર અનુસંધાને જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીમાં આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને તહેવારની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે આજરોજ શનિવારે સાંજે 6 વાગ્યે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી સાથે 1 ડીવાયએસપી, 5 પીઆઈ, 6 પીએસઆઈ, 170 પોલીસ સ્ટાફ તથા જીઆરડીના જવાનોનો પોલીસ કાફલો આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયો હતો અને સમગ્ર શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ યોજી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
જી, રામનવમી જે તહેવારની ઉજવણી છે એ સમગ્ર મોરબી જિલ્લામાં ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં ઉજવવામાં આવે એ માટે તાલુકા મથકના તમામ પોલીસ સ્ટેશનમાં હાલ ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની એક્સરસાઇઝ ચાલી રહી છે અને કાલના દિવસે એ જે બંદોબસ્ત છે એની સંપૂર્ણ તૈયારી પોલીસ દ્વારા કરી લેવામાં આવેલી છે અને સમગ્ર રીતે કાલે રામનવમીની શોભાયાત્રા હોય, બીજા કોઈ પણ સાંસ્કૃતિક આયોજન હોય, એ શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવશે. હાલ જે આપને મોરબી ટાઉનની શોભાયાત્રાની વાત કરીએ તો એના માટે એક ડીવાયએસપી, 5 જેટલા પીઆઈ, 9 જેટલા પીએસઆઈ અને 170 જેટલા પોલીસ હોમગાર્ડના અધિકારી અને કર્મચારીઓ જોડાવાના છે. એ સાથે સાથે જિલ્લામાં ઉપલબ્ધ જે ટેકનિકલ સાધન સામગ્રી છે, વિડીયોગ્રાફી સમગ્ર ઇવેન્ટની કરવામાં આવશે, ડ્રોન રાખવામાં આવશે, આપને જે એન્ટી રાયટ કંટ્રોલના તમામ ઇક્વિપમેન્ટ છે એને પણ આ બંદોબસ્તમાં વાપરવામાં આવશે. તમામ નગરવાસીઓને મારી પહેલાં તો એ રામનવમીની શુભેચ્છાઓ અને તમામ સાથે એક નમ્ર અપીલ એવી છે કે તહેવાર આપને બધા હળીમળીને એક સાથે સમરસ માહોલમાં એની ઉજવણી કરવામાં આવે અને કોઈ પણ સંજોગોમાં કાયદા વિરુદ્ધ જઈને એવી કોઈ હરકત ના કરવામાં આવે કોઈ પણ જાહેર જગ્યા ઉપર અથવા સોશિયલ મીડિયા, વર્ચ્યુઅલ સ્પેસ ઉપર, જેનાથી કોઈ જાતનો લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ બને અને એવા કોઈ કૃત્ય, એવા કોઈ પ્રયાસ પણ કરવામાં આવશે તો એમાં ઉપર તાત્કાલિક અને ખૂબ જ કડકાઈથી કાર્યવાહી કરવામાં આવશે.
ખૂબ.